રાજ્યમાં સિંહની વસ્તી ગણતરી દરમિયાન ભાવનગર નજીક અત્યાર સુધીનું સૌથી મોટું સિંહ કુટુંબ જોવા મળ્યું. વીસ સભ્યોના આ શાહી પરિવારને ભાવનગરની ટીમે નોંધ્યો હતો. સૂત્રોના જણાવ્યા મુજબ, સૌરાષ્ટ્રમાં એક ટીમ દ્વારા વીસ સિંહોનો બીજો સમૂહ જોવા મળ્યો. રાજસ્થળી વીરડી વિસ્તારમાં બે પુખ્ત સિંહ, છ સિંહણ અને ત્રણ મહિનાથી એક વર્ષના સુધીના આશરે તેર બચ્ચાઓને વિશાળ પરિવારમાં જોવા મળ્યા. આ વિસ્તારમાં નવ સિંહનો અન્ય સમૂહ પણ જોવા મળ્યો હતો, જે ભાવનગર સિંહ માટે મહત્વપૂર્ણ રહેણાંક બની ચૂક્યું છે તે દર્શાવી રહ્યું છે. મિતિયાળા અભયારણ્ય વિસ્તારમાં બીજી ટીમે સત્તર સિંહનો પરિવાર નોંધ્યો હતો. ગીરમાં લગભગ દસથી બાર સિંહનું ટોળું સામાન્ય હતું. સૂત્રોના કહેવા પ્રમાણે અત્યાર સુધીના સૌથી મોટા પરિવારમાં અઢાર સિંહનો સમૂહ જોવા મળ્યો હતો. વર્ષ બે હજાર બાવીસમાં ગડકબારી ખાતે એક ફોટોગ્રાફરે તેમને કેદ કર્યા હતા.
ભાવનગર જિલ્લામાં કુલ એકસો તેત્રીસ જેટલા ગણતરી યુનિટમાં આ અંદાજ ગણતરી કરવામાં આવી હતી, જેમાં કુલ પાંચસોથી વધારે વન વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ અને વોલેન્ટિયર એઓને ભાગ લીધા હતા. આ આપણ ભાવનગરમાં જોઈએ તો હિસ્ટોરિકલી જેસર, મહુવા, પાલિતાણા આ વિસ્તારમાં સિંહ જોતા મળતા હતા, પણ આ અંદાજમાં આ આ વિસ્તાર સિવાય પણ આગળના ભાગમાં પણ સિંહ જોવા મળેલ છે. અને ખાસ કરીને વાત કરીએ તો આ જો અંદાજ છે બે હજાર પચીસમાં જો થયા છે એના એમાં એક સિમ્બા સોફ્ટવેર છે એનો ઉપયોગ કરવામાં આવે છે, જે સિંહોના ડુપ્લિકેશન ના થાય અને ગણતરીમાં આંકડા ડુપ્લિકેશન ન થાય એ ખાસ કરીને જોઈ રહ્યા છે, જેના કારણે જો ખરેખર આપણી વસ્તી છે એનો અંદાજ આપણા પાસે આવી જશે. અને બે હજાર વીસની વાત કરીએ તો તોતેર જેટલા સિંહો ભાવનગર જિલ્લામાં વસવાટ કરતા હતા અને બે હજાર પચીસમાં અત્યારે જો ગણતરી થઈ એમાં થોડા વધારે થશે આવો અંદાજ છે.
ખાસ કરી વાત કરીએ તો સિંહો માટે જે ભાવનગરનું બૃહદ ગીર તરીકે ઓળખાય છે, એ વિસ્તાર મહેફૂઝ છે કે કેમ?
ભાવનગર અત્યારે બૃહદ ગીર તરીકે એમનો અંતર એમાં સમાવેશ થયેલ ગયા છે, પરંતુ અને એનો જે વિસ્તાર છે, આપણા ભાવનગર જો વિસ્તાર છે આ ખાસ કરીને વીડી વિસ્તાર છે, જે સિંહો માટે અને એના જો પ્રે બેઝ છે જેવા કે સાંબર છે, ચિતલ છે અને નીલગાય છે, એના માટે ખૂબ જ સરસ છે, જેના કારણે સિંહની વસ્તીમાં વધારે થઈ રહ્યા છે.
ગણતરી કેટલા વર્ષે આવતી હોય છે?
સિંહની ગણતરી દર પાંચ વર્ષે આવે છે. લાસ્ટ ગણતરી બે હજાર વીસમાં થઈ હતી અને અત્યારની ગણતરી બે હજાર પચીસમાં થઈ ગઈ છે.
બૃહદ ગીર સિંહો માટે ઇમ્પ્રુવમેન્ટ સાબિત થયું એવું સ્પષ્ટ કહી શકાય?
સરકારના જો નીતિ છે અને વન વિભાગના જો પ્રયત્નો છે એ સિંહના વસ્તી વધારવા માટે પ્રયત્ન કર્યા છે અને જેના જો જે આઉટકમ છે અત્યારે બે હજાર પચીસના ગણતરીમાં જો આંકડાઓ છે એ બહાર સમજશે.
સ્ટાર્ટ.
मैं सादिक मुजावर डी सी एफ भावनगर तरीके अभी काम कर रहा हूँ। सोलहवीं सिंह वस्ती अंदाज यहाँ पे अभी ख़त्म हुआ है। भावनगर ज़िले में कुल एक सौ तैंतीस जितने गणतरी यूनिट में ये सर्वे किया गया था, जिसमें पाँच सौ से ज़्यादा वन वन विभाग के कर्मचारी, अधिकारी और वॉलंटियर इन्होंने भाग लिया था। अगर हिस्टोरिकली देखा जाए तो भावनगर में जेसर, महुआ, पालीताना इस एरिया में सिंहों की बसवट थी, लेकिन अभी जो सर्वे हुआ है दो हज़ार पच्चीस में तो सिंहों जो है इस एरिया के अलावा भी बाहर देखे गए हैं। इस सर्वे की खास बात यह है कि जो अत्याधुनिक टेक्नोलॉजी है, जी पी एस है, इसके अलावा एक सिम्बा सॉफ्टवेयर है, उसका भी इस्तेमाल किया गया है। सिम्बा सॉफ्टवेयर की महत्व ऐसा है कि वो इंडिविजुअल सिंह को आइडेंटिफाई करेगा और कोई डुप्लीकेशन न हो उसका खास करके ध्यान रखा जाएगा। और दो हज़ार बीस में जो गणतरी हुआ था उसमें भावनगर जिले में कुल तिहत्तर जितने लाइन का पॉपुलेशन यहाँ पे था, आ, लेकिन जो दो हज़ार पच्चीस में अभी हुआ है गणतरी तो ऐसा अंदाज है कि इससे ज़्यादा उसकी संख्या हो जाएगी।
સૂત્રોના કહેવા પ્રમાણે સિંહોની સંખ્યા સામાન્ય રીતે જાહેર કરવામાં આવેલા આંકડા કરતાં વધારે હોઈ શકે છે. આ વર્ષે સિંહની વસ્તીમાં ત્રીસ ટકાથી વધુના વધારાની અપેક્ષા છે. સિંહોની વસ્તી નવસોની આસપાસ હોઈ શકે છે. સિંહોની સત્તાવાર સંખ્યાનો આંકડો એક પખવાડિયામાં જાહેર થવાની શક્યતાઓ છે. રાજ્યના જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, rajkot, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર અને બોટાદ એમ કુલ અગિયાર જિલ્લાના અઠ્ઠાવન તાલુકાના પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી વસ્તી ગણતરી કરવામાં આવી રહી છે.